હવે આપણે ટિકિટિંગ ટૂલને ફરીથી લોગિન કરીશું. અહીંયા તમારું PACS આઈડી એન્ટર કરી દેવાનું અને જે આપણે નવો પાસવર્ડ બનાવ્યો છે એ પાસવર્ડને હવે અહીંયા એન્ટર કરવાનું રહેશે. પાસવર્ડ લખી દીધા બાદ લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે અહીંયા કુલ ટિકિટ, એટલે તમે અત્યાર સુધીમાં કેટલી ટિકિટ રેઝ કરી છે એ અહીંયા શો કરશે. ત્યારબાદ ખુલ્લી ટિકિટ, એટલે કે કેટલી ટિકિટ તમારે અહીંયા ઓપન છે એ ટિકિટના નંબર તમને અહીંયા શો કરશે. ત્યારબાદ ઉકેલાઈ ગયેલી ટિકિટ, એટલે કે જે ટિકિટનું તમને સોલ્યુશન મળી ગયું હોય એ ટિકિટના નંબર તમને અહીંયા શો કરશે. ત્યારબાદ બંધ થયેલ ટિકિટ, એટલે કે જે ટિકિટનું તમને સોલ્યુશન મળી ગયું હોય અને તમારા દ્વારા ક્લોઝ કરવામાં આવી હોય તે ટિકિટ તમને અહીંયા શો કરશે. ત્યારબાદ ફરીથી ખોલો, એટલે કે જે ટિકિટનું તમને રાઇઝ કરી હોય અને તમને સોલ્યુશન ના મળ્યું હોય એવી ટિકિટના નંબર તમને અહીંયા શો કરશે. ત્યારબાદ તમે જોઈ શકો છો ક્રિએટ ટિકિટ કરીને ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરીએ ત્યારે આપણને ટિકિટ રેઝ કરવાના માટેનું પેજ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો કે તમારી મંડળીનું નામ છે ધ વસાઈ સેવા સહકારી મંડળી, PACS આઈડી, ડીસીટી આઈડી અને ERP ID. તમારી બધી જ ડિટેલ અહીંયા શો કરે છે. ત્યારબાદ અહીંયા નીચે ઓપ્શન આવે છે તમારું મેલ આઈડી, એટલે કે તમારું જે મેલ આઈડી હોય એ તમારે અહીંયા એન્ટર કરવાનું રહેશે. જેમ કે હું અત્યારે મારું મેલ આઈડી એન્ટર કરું છું. મેલ આઈડી એન્ટર કર્યા બાદ તમારે સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે અને એના પછી ઓકે, જેથી અહીંયા મેલ આઈડી એન્ટર થઈ જશે. ત્યારબાદ નીચે તમારો મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે. જે તમારો મોબાઈલ નંબર હોય એ તમારે અહીંયા એડ કરી દેવાનો. મોબાઈલ નંબર એડ કર્યા બાદ સેવ ઉપર ક્લિક કરીને ઓકે, જેથી તમારો મોબાઈલ નંબર પણ અહીંયા અપડેટ થઈ જશે. ત્યારબાદ અહીંયા સૌથી પહેલાં તમારે જે વિષય છે, એટલે કે તમને શેના રિલેટેડ તમને ઇશ્યુ આવી રહ્યો છે ERPની અંદર, જેમ કે એક એક્ઝામ્પલ આપું છું, કોઈ મેમ્બરનું નામ તમને શો ના કરતું હોય, એડમિશન નંબર એડ કરેલો, એડમિશન નંબર તમે નાખો કે મેમ્બરનું નામ સર્ચ કરો તો તમને મેમ્બરનું નામ ના દેખાતું હોય, તો એના માટે તમે આ ટિકિટ રેઝ કરી રહ્યા છો, તો તમે અહીંયા લખી શકો છો કે ઇશ્યુ ઇન મેમ્બરશીપ મોડ્યુલ. તમારે જે લેંગ્વેજમાં લખવું હોય એ લેંગ્વેજમાં તમે લખી શકો છો. જેમ કે મેં અહીંયા લખ્યું છે ઇશ્યુ ઇન મેમ્બરશીપ મોડ્યુલ. મેમ્બરશીપના મોડ્યુલની અંદર આપણને મેમ્બરનું નામ શો નથી કરતું, જેના માટે હું અહીંયા ટિકિટ રેઝ કરું છું. વિભાગ પ્રકાર, વિભાગ પ્રકારની અંદર આપણે ERPની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ તો ERP select કરવાનું રહેશે. ડીસીટીના સ્ટેજ ઉપર કોઈ ઇશ્યુ આવી રહ્યો હોય તો ડીસીટી સિલેક્ટ કરવાનું રહેશે. પ્રી માઇગ્રેશનના સ્ટેજ ઉપર તમારે કોઈ ઇશ્યુ આવી રહ્યો હોય તો તે વિભાગ સિલેક્ટ કરવાનું રહેશે અને તમારે હાર્ડવેર યા તો સોફ્ટવેરના રિલેટેડ કોઈ ઇશ્યુ હોય તો એમાં તમારે હાર્ડવેર અથવા સોફ્ટવેરને ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા આપણે ERPની અંદર ઇશ્યુ આવી રહ્યો છે, જેથી આપણે ERP select કરીશું. ત્યારબાદનો ઓપ્શન છે મોડ્યુલ, એટલે કે ERPના જે સ્ક્રીન ઉપર તમને અલગ અલગ બોક્સ દેખાય છે જેને આપણે મોડ્યુલ કહીએ છીએ. તો એની અંદર આપણે મેમ્બરશીપના અંદર આપણે ઇશ્યુ આવી રહ્યો છે તો અહીંયા મેમ્બરશીપ નામનો ઓપ્શન હશે તો એ સિલેક્ટ કરવાનો રહેશે. અને ત્યારબાદ કાર્ય, એટલે કાર્યની અંદર આપણે કઈ સ્ક્રીન ઉપર આપણને ઇશ્યુ આવી રહ્યો છે એના આપણે અહીંયા ઓપ્શન શો કરતા હશે. જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અધર છે, એડ્રેસ લેબલ પ્રિન્ટિંગ, તો એની અંદર આપણે કયા ઓપ્શનની અંદર ઇશ્યુ આવી રહ્યો છે તે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. જેમ કે વ્યૂ મેમ્બરની અંદર મારે ઇશ્યુ આવી રહ્યો છે, મેમ્બર મને વ્યૂ નથી થતું, એટલા માટે હું આ ઓપ્શન સિલેક્ટ કરીશ. ત્યારબાદ ગંભીરતા, ગંભીરતાની અંદર આપણે જે ઇશ્યુ આવી રહ્યો છે એ લો સાઇઝનો છે, એનો કોઈ હાઈ લેવલનું કોઈ ઇશ્યુ હોય જેની તમારે જલ્દી સોલ્યુશનની જરૂર હોય તો તમે હાઈ સિલેક્ટ કરી શકો છો. અને ઇમરજન્સીમાં તમારે એનું સોલ્યુશન જોતું હોય કે તાત્કાલિક મારે આ સોલ્યુશન જોઈએ છે તો તમે ક્રિટિકલ સિલેક્ટ કરી શકો છો. અત્યારે હું હાઈ સિલેક્ટ કરું છું. ત્યારબાદ ફોટો અપલોડ કરવાનો રહેશે, તો હું અહીંયાથી એક ફોટો અપલોડ કરી દઈશ. તમારે જે ઇશ્યુ આવે છે એ ઇશ્યુનો તમારે સ્ક્રીનશોટ લઈને અને ફોટો લઈને તમે ફાઇલની અંદરથી તમે ફોટો એન્ટર કરી શકો છો. ફોટો અટેચ કરી દીધા બાદ તમારું જે ERP છે એનો જે પાસવર્ડ છે એ તમારે અહીંયા એન્ટર કરવાનું રહેશે, જેથી તમારે જે ઇશ્યુ આવી રહ્યો છે તો આગળથી એ લોકો લોગિન કરીને પછી તમારું આ સોલ્યુશન લાવી શકે એટલા માટે. જેમ કે આપણો પાસવર્ડ છે ABC. ત્યારબાદ ઇશ્યુ જે છે એ અહીંયા આપણે ડિટેલમાં લખી રહેવાનું રહેશે. ઇશ્યુ ઇન, અથવા તો તમે ગુજરાતીમાં પણ લખી શકો છો કે મેમ્બરશીપના મોડ્યુલમાં મેમ્બરનું નામ શો કરતું નથી. આ છે આપણો ઇશ્યુ. આની અંદર તમારે ડિટેલમાં લખવાનું રહેશે ઇશ્યુ અને આની અંદર તમે ટૂંકમાં સમજાવી શકો છો કે તમારો શું ઇશ્યુ છે. ત્યારબાદ બનાવો જે લખ્યું છે એના ઉપર સિલેક્ટ કરશો એટલે તમારી ટિકિટ અહીંયાથી રેઝ થઈ જશે. અહીંયા તમને ટિકિટ આઈડી શો કરે છે. તમારું ટિકિટ આઈડી છે GJ000773. અહીંયા તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે ઉપર ક્લિક કર્યા બાદ તમારી ટિકિટ અહીંયાથી રેઝ થઈ ગઈ છે અને તમે અહીંયા નીચે જોઈ શકો છો કે તમે અત્યારે જે ટિકિટ નંબર જોયો એ તમને અહીંયા નીચે શો કરે છે, જેનું સ્ટેટસ તમે અહીંયા જોઈ શકો છો. તમે કેટલા વાગે અને કઈ તારીખે ટિકિટ રેઝ કરી છે એ પણ અહીંયા બતાવશે. તમારું PACS જે આઈડી છે એ પણ શો કરશે. Department type, district, DCCB and આ છે તમારું ટિકિટ આઈડી, જેની અંદર જઈને તમે જોઈ શકો છો કે તમે જે ડિટેલ શું ફિલ કરી છે એ, અને આ ટિકિટ તમે જે રેઝ કરી છે એ કોને અસાઇન થઈ છે એ પણ તમે આ સમરીની અંદર જઈને જોઈ શકો છો. આ રીતે આપણે કોઈ પણ ERPની અંદર ઇશ્યુ આવી રહ્યો હોય તો આ રીતે આપણે ટિકિટ રેઝ કરીને આનું સોલ્યુશન લાવી શકીશું. Thank you.